મહાઠગ ભૂપેન્દ્રસિંહ ઝાલા દેશ છોડીને ફરાર થાય તે પહેલા તેના વિરુદ્ધ લુકઆઉટ નોટિસ જાહેર કરી દેવાઈ. 3 વર્ષમાં પૈસા બમણા કરવાની લાલચ આપનાર 30 વર્ષીય ભૂપેન્દ્રસિંહ ઝાલા ભૂગર્ભમાં છે. બીજી તરફ અનેક સાગરીતોની ધરપકડ થઈ છે. સાબરકાંઠા, વડોદરા, ગાંધીનગર, રાજસ્થાન સહિત 2 રાજ્યમાં તપાસ એજન્સીઓ દ્વારા તમામ સંપત્તિ પર પ્રશાસને કાર્યવાહી તેજ કરી.
ગુજરાત, રાજસ્થાન સહિત અનેક રાજ્યોમાં પોન્ઝી સ્કીમ ચલાવી હજારો કરોડ રૂપિયાનું સામ્રાજ્ય ઊભું કરનાર ભાજપનો કાર્યકર અને મહાઠગ ભૂપેન્દ્રસિંહ ઝાલા હાલ ફરાર જોવા મળે છે.
એટલે આમાં પછી ઓલા ગાડીઓ બાડીઓ ઝડપી જ એના.
ભૂપેન્દ્રસિંહ ઝાલા દેશ છોડીને ભાગી ન જાય તે માટે લુકઆઉટ નોટિસ જારી કરી દેવામાં આવી છે. રોકાણકારોને લોભામણી સ્કીમો આપી તેમના પૈસાથી જલસા કરતો મહાઠગ ઝાલા ભલે પોલીસ પકડથી દૂર હોય, પરંતુ Gujarat police, crime branch, CID સહિત અનેક તપાસ એજન્સીઓએ બીઝેડ ગ્રુપની રાજ્યભરમાં સ્થિત તમામ સંપત્તિ પર દરોડાની કાર્યવાહી શરૂ કરી છે. સાબરકાંઠા, અરવલ્લી, મોડાસા સહિત અનેક વિસ્તારના મહાઠગના અનેક વૈભવી farm house, guest house, swimming pool ધરાવતા લક્ઝુરિયસ બંગલો, મોંઘી કાર સહિત અનેક મોંઘી વસ્તુઓ કબજે કરવામાં આવી છે. તો બીજી તરફ કૌભાંડી ભૂપેન્દ્ર ઝાલાની મોડાસાના સાકરિયા ગામમાં સર્વે નંબર 382ની કરોડોની જમીન સાથે 4 કરોડનો ફાર્મ હાઉસ સામે આવતા તપાસ એજન્સીઓ દોડતી થઈ હતી.
मयूर दर्जी, उसको हमने अरेस्ट करके जुडिशियल कोर्ट में प्रेजेंट किया है। तो 30 तारीख तक उसका पुलिस कस्टडी रिमांड हमको मिला है। और जो इन्वेस्ट करता थे तो इन्वेस्टर्स के रुपयों से खरीदी हुई लग्जरियस गाड़ियां, मर्सिडीज है, पोर्शे है, फॉर्च्यूनर है और टाटा की हैरियर गाड़ी है, वो भी वो क्राइम के मुद्दामाल के तौर पर हमने जब्त किए हैं।
ઉલ્લેખનીય છે કે બીઝેડ ગ્રુપની પોન્ઝી સ્કીમ મામલે સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે અત્યાર સુધીમાં મુખ્ય આરોપી મયુર દરજી સહિત વિશાલસિંહ ઝાલા, દિલીપ સોલંકી, આશિક ભરથરી, સંજય પરમાર, રાહુલ રાઠોડ, રણવીરસિંહ ચૌહાણની ધરપકડ કરી છે. બીઝેડ પોન્ઝી સ્કીમ સાથે જોડાયેલા મુખ્ય એજન્ટ મયુર દરજીના હાલ સોશિયલ મીડિયા પર અનેક વૈભવી વિડીયો વાયરલ થઈ રહ્યા છે, જેમાં તે કારમાં બેસી લાખો ડોલર ગણતો દેખાય છે. લોકોના રૂપિયે ડોલરમાં રમવાનો શોખ ધરાવતો મયુર દરજી હાલ પોલીસ પકડમાં છે. મયુર દરજી કંપનીના માલિક ભૂપેન્દ્રસિંહ ઝાલાના નજીકનો હોવાનું તપાસમાં સામે આવ્યું છે.
24 લાખની આજની ગેમ છે આપણી, જે નારિયેલ પાણી 25,000નું, પાણીની બોટલ 10,000ની, આ રીતે પરચુરણ ખર્ચા માટે આપણે 24 લાખનું ફંડ આજે ગ્રુપ માટે ફંડ એકત્રિત કરવામાં આવ્યું છે.
આ ઉપરાંત બીઝેડ ગ્રુપના સીએ ઋષિત મહેતાના ત્યાં પણ સીઆઈડી ક્રાઇમે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. બીઝેડ ગ્રુપનો એકાઉન્ટ સંભાળતો સામાન સીએ ઋષિત મહેતાના ઘરેથી વૈભવી કાર, રોકડ સહિત અનેક મોંઘી વસ્તુઓ જપ્ત કરવામાં આવી હતી. જોવા જઈએ તો હાલ ગુજરાત, રાજસ્થાન સહિત અનેક રાજ્યોમાં બીઝેડ કૌભાંડની તપાસ કરવામાં આવી રહી છે. સાથે તપાસ એજન્સીઓએ હાલ ભૂપેન્દ્ર ઝાલાના તમામ બેંક એકાઉન્ટને સીલ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, GS.